નમસ્કાર, Zee 24 કલાકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું મિત્તલ ખણિયા. મોટા સમાચારની વાત કરીએ, Gir Somnath માં સરકારી યોજનાની સાયકલોનો ખડકલો જોવા મળ્યો છે. વિદ્યાર્થીનીઓને આપવાની સાયકલો ધૂળ ખાતી જોવા મળી રહી છે. ધૂળ ખાતી સાયકલો કચરામાં ફેંકી દીધેલી હાલતમાં પડી. વીડિયો વાયરલ થતા ઉનાના કંસારી ગામનો આ વીડિયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીનીઓને આપવામાં આવતી આ cycle ધૂળ ખાઈ રહી છે. ભંગાર હાલતમાં હોય cycle તેવું જોવા મળી રહ્યું છે. હાલ આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. કંસારી ગામનો આ વીડિયો હોવાનું અનુમાન છે. ઓનલાઈન પર સંવાદદાતા રજની જોડાઈ ચુક્યા છે. રજની, જે વિદ્યાર્થીનીઓને cycle આપવાની હોય તેની આવી દશા, કોઈ તંત્ર તરફથી નિવેદન સામે આવ્યું છે ખરા?
એ ચોક્કસથી કહી શકાય, ઉનાના કંસારી એટલે ઉનાથી માત્ર 2 કિલોમીટર દૂર આવેલ ગામમાં એક શાળાની અંદર છે તે ભંગાર હાલતમાં છે નવી સાયકલો છે તે જોવા મળી રહી છે, જે વિદ્યાર્થીઓને છે વિતરણ કરવામાં આવતી હોય છે, પરંતુ સરકારી તંત્રની લાપરવાહી છે તે સામે આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે વિદ્યાર્થીઓને લાભ મળવો જોઈએ તે નથી મળી રહ્યો અને સાયકલો છે તે હાલ છે તે દુર્દશાના ભાગરૂપે છે જોવા મળી રહી છે. ત્યારે તંત્રના સંપર્ક કરવાની કોશિશ કરી છે ત્યારે કોઈ પણ તંત્રનો અધિકારી છે આ બાબતે બોલવા છે તે તૈયાર નથી. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ. તો હાલ તંત્ર તરફથી કોઈ નિવેદન નથી સામે આવ્યું, તંત્ર બોલવા તૈયાર નથી, પરંતુ જે વીડિયો સામે આવ્યો છે તેને ઘોર બેદરકારી કહી શકાય. આ વિદ્યાર્થીનીઓની સાયકલો છે, વિદ્યાર્થીનીઓને મળવી જોઈએ, પરંતુ આ સાયકલો ધૂળ ખાઈ રહી છે. વીડિયો અત્યારે સામે આવ્યો છે. કંસારી ગામનો વીડિયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.